બગસરાની આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, જેથી તમને નવા નવા સમાચાર જોવા મળે. મળતી વિગત મુજબ બગસરામાં કથીરિયા પરિવાર દ્વારા સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બગસરામાં દર વર્ષની માફક આ વર્ષે પણ ચૈત્રી પૂનમ હનુમાન જયંતિ નિમિત્તે પરસોત્તમભાઈ કથિરિયા ઝાંઝરિયા રોડે આવેલ વાડી પર આ સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બગસરાની ધર્મપ્રેમી જનતાએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી સુંદરકાંડના પાઠ બોલી ભગવાનનું ભજન કર્યું હતું. ત્યારબાદ પ્રસાદ, ચા નાસ્તાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધર્મપ્રેમી જનતાએ લાભ લીધો હતો. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
આવડો માઇક્રોફોન બદલાઈ નાખી દે આપણો હાલ. જૈસે રઘુનાયક મોહિ દેના. મોર પ્રણામ. સુનાયે માન પ્રતાપ પ્રભુ સમુજાયે. કહું કપી કે બેટી રાખો તાત કહત અબ જાના. સુતઈ સમુજાય કરે બહુ બેદ ધીરજુ દીન પિયારા. રાખે સકલ કઠિન કે પ્રાણા.
રઘુપતિ કરુણા
તો મેં ખોટું કામ કરાવ્યું.
તપેલામાં આમ જોઈએ કેમેરા.
આવી ગઈ મસ્ત.
હનુમાન હરખી લાયે.
થોડો મોટો છે અને આખો દી.